અત્યારે હાવ સારું છે, એંસી ટકા સારું થઈ ગયું છે મને.
કેટલી વિઝિટ થઈ? આજે ચોથી છે.
ચોથી જ છે.
આજે ચોથી છે, ત્રણ થઈને આજે ચોથી છે.
હા હા.
દવા લીધી એક કઈ?
નહીં, કોઈ જાતની ટીકડી નથી લીધી.
ઊંઘ આવે છે?
હા, બધું કમ્પ્લીટ છે.
ખાલી?
ખાલી નહીં ચડતી, એ મટી ગયું થોડું.
બાકી નહીં. ઊંઘ આવું વ્યવસ્થિત આવે?
હા, વ્યવસ્થિત, હા.
રાતે ઊંઘમાં જેવી તકલીફ પડતી?
નહીં, કોઈ વસ્તુ નહીં.
માથે હાથ મૂકીને બેહવું પડે કે આમ દબાવો કરવો પડે?
નહીં, દુખાવો થાવ એ ગયો.
દુખાવો હોય ગયો. બહુ સરસ. એ રીતે કે દવા વગર?
હા, દવા વગેરે. ઓલી દવા બહુ પીધી.
હા, આપણે કંઈ કર્યું નહીં હમણાં તો. શું કહેતા હતા કે સાંકડો ફૂટો, એ આપણે ખરેખર દબાણ ઓછું કર્યું.
હા
જે નસ પર દબાણ આવતું હોય એ આપણે ઓછું કર્યું એટલે તરત તમને સારું લાગે.
હા, થઈ.
બીજું શું કરાય આવી તકલીફ હોય તો?
આ કસરતથી સારું કરાય. મેં ક્યાં દવા જ નથી પીધી હાટું.
પહેલાં કીધું છે ને કસરત કરવાનું, પણ બીજી કસરત જે હોય એ અને આપણે કરીએ એમાં બહુ ફરક છે.
હા, ઘણો ફરક પડે છે.
આખી આખી રીત જ અલગ છે.
એમાંથી હાથ દુખતો છે અહીંથી આ ઠેઠ આંગળી નથી.
ક્યાંથી ક્યાં સુધી દુખી? ક્યારે દુખતો?
બે ચાર મહિના થયા.
શું કરો ત્યારે દુખતો?
કાંઈ નહીં, એમનામ પડ્યો હોય ને તોય કળતો દુખતો.
દિવસે દુખે કે રાત્રે દુખે?
આ ચોવીસે કલાક દુખતો, વધારે રાત્રે.
ચાલુ દુખે. વધારે ક્યારે દુખે એવું લાગે?
હા હા, ઊંઘ ન આવતી.
રાતે વધારે દુખે. ઊંઘમાં તકલીફ થાય? ખાલી ચડતી?
હા, બધું થતું.
ક્યાં ખાલી ચડે?
આખા હાથમાં જ ખાલી ચડતી.
હમ પછી પછી દવા લીધી હતી?
હવે કોઈ પ્રોબ્લેમ નથી. હા, દવાઈ લીધી, દવાથી ન ફેરક પડ્યો.
કેમ થતું હતું? હમ.
નહીં.